દેશ આવતીકાલે આઝાદીનો 78મો સ્વાતંત્રતા દિવસ મનાવવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી lal killa પર તિરંગો લહેરાવશે અને જે થીમ આપવામાં આવી છે તે છે વિકસિત ભારત 2047. પણ ખરેખર શું આપણે હજી એ ગુલામીની માનસિકતામાંથી બહાર આવ્યા છે ખરા? આ સવાલ એટલા માટે પૂછવામાં આવી રહ્યો છે કારણ કે જે રીતના ઘટનાક્રમો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને Gujarat ની અંદર આજે જે રીતે બે બહેનોને મારવામાં આવી, જે ફોરેસ્ટ ગાર્ડની નોકરી માટે ત્યાં આગળ ગઈ હતી, ગાંધીનગરના બગીચામાં શાંતિથી બેઠી હતી, તેવી બે બહેનોને પોલીસ દ્વારા લાફો મારી દેવામાં આવ્યો. શું આપણે ખરેખર આઝાદ થયા છે? સ્વતંત્રતાની આ પૂર્વ સંધ્યાએ આ સવાલ તમને પોતાને હું પૂછી રહી છું, એટલા માટે પૂછી રહી છું કારણ કે ક્યાંક ને ક્યાંક જે રીતના ઘટનાક્રમો સામે આવી રહ્યા છે તે દરેક ઘટનાક્રમો ઉપર આજે વાત કરીશું. અને ખરેખર આ સવાલ તમને પૂછું છું, કોમેન્ટ બોક્સમાં લખજો કે આપણે આઝાદ થયા છીએ, આ માનસિકતામાંથી આઝાદ થયા છીએ? દેશ તો આઝાદ થઈ ગયો, પરંતુ શું ખરેખર આઝાદી મળી છે ખરી? આ સવાલ એટલા માટે અમે પૂછી રહ્યા છે કારણ કે જે રીતના ઘટનાક્રમ થયા છે ને આજે ગાંધીનગરની અંદર ફોરેસ્ટ ગાર્ડની બહેનો ત્યાં આગળ લીગલ હવે મદદ લેવી કે નહીં, કારણ કે એ લોકોનો જે મુદ્દો છે તે મુદ્દા ઉપર ખરેખર સરકારે કહેવું જોઈએ, પરંતુ સરકાર નથી બોલી રહી. ક્યાંક ને ક્યાંક સરકારને પણ એવું લાગે છે કે 30 વર્ષથી Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, માટે તેમને જવાબ આપવા યોગ્ય નથી. અહીંયા પણ એક માનસિકતા આપણને દેખાઈ રહી છે અને એ માનસિકતા છે લોકોને ગુલામ સમજવાની, કારણ કે આ બહેનો આજે ત્યાં આગળ એ લોકો બેઠા હતા, બગીચાની અંદર બેઠા હતા અને નક્કી કરવાના હતા કે આપણે વકીલ મારફતે ત્યાં જઈશું, હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ કરવી કે નહીં. એ પહેલાં જ પોલીસ ત્યાં આગળ પહોંચી અને પોલીસે આ બહેનોને લાફો મારી દીધો. જે દ્રશ્ય સામે આવ્યા તે ખરેખર રૂવાડા ઊભા કરી દે એવા છે અને આ જ દેખાડી રહ્યા છે કે આપણે હજી પણ એ ગુલામીની માનસિકતા છે, કારણ કે ગુલામીની માનસિકતા કદાચ આપણી નથી, એ ગુલામીની માનસિકતા આપણી નથી, પરંતુ એ માનસિકતા સરકારમાં બેઠેલા લોકોની છે જે માને છે કે આજે પણ લોકો ગુલામ છે આપણા, કારણ કે આ સત્તા આપણી છે અને સત્તા આપણી હોવાના કારણે આપણે જેમ ધારીએ તેમ કરી શકીએ છીએ. જે લોકો ત્યાં આવેલા છે તે લોકોને આપણે અટક પણ કરી શકીએ છીએ, કારણ કે જે લોકો ત્યાં આવ્યા છે તે લોકોની અટકાયત પણ કરી શકાય છે અને તે લોકોને ધરપકડ પણ કરી શકાય છે, પરંતુ તે લોકોના મુદ્દાને ખરેખર વાચા નથી આપવામાં આવતી. ફોરેસ્ટ ગાર્ડના આ ઉમેદવારો છે, આ ઉમેદવારોની એક જ માંગ છે કે તેમને બધાના માર્ક્સ ડિક્લેર કરવામાં આવે. નોર્મલાઇઝેશન કરવામાં આવ્યું, ઘણાના માર્ક્સ વધી ગયા, ઘણાના માર્ક્સ ઘટી ગયા, ઘણાના 90 માર્ક્સ આવ્યા છે છતાં પણ તેને નોકરી મળી ગઈ છે, ઘણાના 130 આવ્યા છે છતાં પણ તેને નોકરી નથી મળી. એટલે એ લોકો સમજવા માંગી રહ્યા છે કે આ કઈ સિસ્ટમ દ્વારા આ નોકરી આપવામાં આવી છે, કારણ કે આ ફોરેસ્ટ બીટગાર્ડની જે નોકરી છે એ ઉમેદવારો ક્યાંક ને ક્યાંક એવી આશા રાખી રહ્યા છે કે સરકાર તેમને સાંભળે, પણ આ સરકાર તેમને સાંભળતી નથી, ના તેમની સાથે કોઈ પણ દ્વિપક્ષીય વાર્તાલાપ પણ કરી રહી છે. અને છેલ્લે આ વિદ્યાર્થીઓને થાય છે એવું કે પોલીસ આવે છે, પોલીસ તેમને પકડે છે અને ત્યાં આગળ એમની અટકાયત કરવામાં આવે છે, સવારથી સાંજ તેમને બેસાડી રાખવામાં આવે છે, તેમના મોબાઈલ સુદ્ધા ચેક કરવામાં આવે છે. હવે સવાલ અહીંયા પાછી ગુલામીની માનસિકતાની આવી. અરે ભાઈ, મારો મોબાઈલ છે, મારા મોબાઈલમાં હું જે ઈચ્છું એ ગ્રુપમાં રહી શકું, હું જેની સાથે ઈચ્છું તેની સાથે વાત કરી શકું, પરંતુ પોલીસને એ નથી પસંદ. આ માનસિકતા બતાડી રહી છે આ સરકારની લોકોને ગુલામ સમજવાની. એ સમજવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીંયા આગળ આ ફોરેસ્ટ બીટગાર્ડના જે ઉમેદવારો છે એ ઉમેદવારોની સંખ્યા 4 લાખ લોકોએ આ પરીક્ષા આપી હતી, કારણ કે દરેકને આશા હતી કે તેને સરકારી નોકરી મળે. અને આ સરકારી નોકરીના આશાએ ઘણા બધા એવા ઉમેદવારો હતા જે પોતાનું ઘર બહાર છોડીને ગાંધીનગર આવ્યા, ત્યાં હોસ્ટેલમાં રહીને ભણતા હતા, ખર્ચો કર્યો અને પરીક્ષાઓ આપી, પણ પરીક્ષાનું પરિણામ શું આવ્યું? તો કે આંદોલન. આવી જ રીતે ટેટ ટાટના ઉમેદવારો છે, એ લોકોની 24,700ની ભરતીની ઘોષણા કરી દેવામાં આવી, પણ હજી સુધી ક્યાંય કોઈ નોટિફિકેશન નથી આપવામાં આવ્યું. એ ઉમેદવારોને એ સુદ્ધા નથી ખબર કે એમની નોકરી ક્યારથી ચાલુ થશે, કારણ કે પરીક્ષા તો જીપીએસસી લેવલની લેવામાં આવી અને તેમને કહેવામાં આવ્યું જો ફેલ થશો તો નહીં મળે નોકરી, અને ખરેખર એવું જ છે, પણ ક્યારે તેમને નોકરી મળશે તે તેમને નથી ખબર. આ ગુલામીની માનસિકતા ના માત્ર આ ઉમેદવારો માટે છે, એ ગુલામીની માનસિકતા જે છે એ ખરેખર બળાત્કારની, દુષ્કર્મની શિકાર થયેલી દીકરી માટે પણ છે. વાત જસદણના આટકોટની, એ દીકરીને ન્યાય જોઈએ છે, પરંતુ આરોપી તો કોઈ એક પાર્ટીનો ખેસ પહેરેલો છે અને તેવામાં તેને ન્યાય કઈ રીતે આપી શકાય? અહીંયા પણ ગુલામીની માનસિકતા દેખાઈ રહી છે, કારણ કે દીકરી ન્યાય ઝંખી રહી છે, એ દીકરીને ન્યાય જોઈએ છે કે તેની સાથે દુષ્કર્મ થયું છે તો તેને ન્યાય કેમ ન મળે, એ સવાલ પણ દીકરી પૂછી રહી છે. અને એ દીકરી ઈચ્છી રહી છે કે મને કોક તો ન્યાય અપાવો. પોલીસ પણ એને નથી પકડી રહી, કારણ કે એક આરોપી પકડાયો, બીજો આરોપી પરેશ રાદડિયા એ હજી નથી પકડાયો. એફઆઈઆર થઈ 15 દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે. જો દુષ્કર્મના આરોપી ખુલ્લેઆમ ફરી રહ્યા હોય, તો અહીંયા સવાલ એ ઊભો થાય છે કે શું ખરેખર આ ગુલામીની માનસિકતા છે? કારણ કે જે લોકો સત્તામાં બેઠેલા છે એ જ લોકોની પાર્ટીના આરોપી છે, બચાવી લેવામાં આવ્યા છે. અને એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીમાંથી આવતા હોય તો તમે ગમે તેટલા ગુના કરો, તમારા માટે આ દરેક ગુના માફ છે. ફરીથી લોકોને ગુલામ સમજવાની વ્યવસ્થા, કારણ કે દેશ તો આઝાદ થયો છે પણ માનસિકતા હજી એ જ ગુલામીની છે અને ગુલામ કરવાની છે. અને માટે જ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે અને જનતાને પણ એવું લાગી રહ્યું છે કે હવે બહુ થયું. આ માનસિકતા એ જ ગુલામીની છે, કારણ કે અહીંયા ટીઆરપી ગેમ ઝોન જેવા કાંડ થાય છે, હરણીકાંડ જેવા કાંડ થાય છે, તક્ષશિલા જેવી દુર્ઘટનાઓ થાય છે, મોરબી બ્રિજ જેવા બ્રિજ તૂટી જાય છે, પરંતુ સરકાર કહે છે અમે લોકોને મદદ કરી દીધી, 4 લાખની સહાયતા આપી દીધી, પણ આરોપીઓનું શું? તો ફરીથી એ જ માનસિકતા સામે આવે છે અને કહી રહ્યા છે કે જે થાય એ કરી લો, આરોપી તો ખુલ્લે આમ જ ફરશે. અને થઈ પણ એવું જ રહ્યું છે, કારણ કે તક્ષશિલાના આરોપી જામીન પર છે, મોરબી બ્રિજના આરોપી જામીન પર છે, હરણી બોટકાંડના આરોપી જામીન પર છે. ટીઆરપી ગેમ ઝોનમાં હજી પણ નાની માછલીઓ પકડાઈ છે, પરંતુ મોટી માછલીઓને કોઈ પકડતું નથી. અને તો પણ આ સરકાર કહી રહી છે કે અમે ન્યાય આપીશું. એ ન્યાય નથી આપી રહ્યા, એ લોકોનો મજાક ઉડાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે આઝાદીનો 78મો સ્વાતંત્રતા દિવસ મનાવી રહ્યા છે. ખરેખર માનસિકતા એ ગુલામીની જ છે. આ ગુલામીની માનસિકતામાંથી આપણે ક્યારે આઝાદ થઈશું? ક્યારે એવું કહીશું કે હા, ખરેખર મારા દેશમાં રામ રાજ્ય છે અને અહીંયા સરકારમાં અમે જે પણ વાત કહીએ છીએ તેમાં અમને પ્રત્યુત્તર મળે છે? આવું ખરેખર થશે ખરું? આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.